તો જુઓ, અમે આવી ગયા છે બપોરના lunch માટે Ghee gud માં, જે છે માંજલપુર, જોઈ શકો છો. તો અત્યારે તો અમે લોકો આવી ગયા છે અહીંયા અને બીજા બધા હજી પાછળ આવે છે. જુઓ, હવે એ લોકો આવે પછી આપણે બધા બતાવીએ. તો જો જો આ બધા અહીંયા સેલ્ફી લેવા માટે આવી ગયા છે, જોઈ લો. આ બધાને જમવાની નહીં પડી આજે, બધાને સેલ્ફી ને ફોટા. અને જો આ છે ભાવના, મારા રેગ્યુલર બ્લોગ જોનારી. તો જો જમવાનું મેનુ બનાવશું તમને. આ છે કાકડી, આ છે ટામેટા, ઓનિયન, ચાટ, રસ અને આ છે દહીંવડા, આ છે શ્રીખંડ, જો આ છે તીખી મીઠી ચટણી, પાણીપુરી અને આ છે બધા સલાડ. આ બધા અથાણા છે. આ છે ભૂંગળા બટાકા, આ છે બધું નમકીન, આ છે ખમણ, આ છે વાટીદાળના ખમણ, આ બધું ચાટ છે. જો આ પણ ચાટ છે, આમાં ભજીયા ફ્રાય થાય છે ગરમા ગરમ. આ બાજુ છે સેન્ડવિચ, અહીંયા છે પાઉંભાજી, જેને પાઉંભાજી ખાવી હોય એ પણ છે. અહીંયા ફ્રાય પાપડ છે. જો આ છે ગરમા ગરમ ગુલાબજાંબુ અને આ જો દુલારી.
જમજો બધા બરોબર. હે.
હા, અને આ કંઈક સ્વીટ છે, ઓકે, લિક્વિડ મોહનથાળ છે. આ આ છે સૂજી હલવા, જો સરસ મજાનો છે. આ છે ગુજરાતી દાલ, આ છે કઢી, આ છે વેજ બિરયાની અને આ છે જીરા રાઈસ. જોઈ શકો છો કેટલા મસ્ત છે. આ છે પ્લેન રાઈસ, આ પ્લેન ખીચડી, આ છે દાલ, આ ઘી અને આ દાલ બાટી. અને આ છે રાજસ્થાની ગટ્ટાનું શાક. હા, દાલ બાટી છે. અને આ છે સેવ, આ સેવ ટામેટાનું શાક છે અને આ ટામેટાનું છે. આ ખબર નહીં, સિઝનલ વેજ છે. આ મગની દાળ છે. આ બેંગન ભરતા, ઓહો. અને આ છે રજવાડી ભીંડી. આ છે લસણિયા બટાકા અને અમૃતસરી છોલે. જો, આ છે પંજાબી વેજ અને આ છે પનીર. જો, બધા મારા સ્કૂલ ગ્રુપના છે, બધા અત્યારે લઈ રહ્યા છે અને મેં મારી ડીશ લઈ લીધી છે. આ છે યોગીની, આ છે હિરલ, હિરલ, આ છે હિરલ, આ છે યોગીની, આ છે બીજી રિદ્ધિ, સેકન્ડ નંબરની રિદ્ધિ. કોઈ નહીં, બ્લોગ છે, ચાલશે ને? તો ચલો હવે અમે લોકો જમીએ ત્યારે તમને. જો, મેં મારી ડીશ લઈ લીધી છે આવી રીતે.
सिंधी खाना भी है।
હા, અને આ છે જયદીપ અને આ છે ઉસ્માન અને આ છે ભાવના. અને તો આગળ તમે જો કઈ જોઈ લીધી, એની બેબી પણ આવી છે ડોલી, એ પણ અમારી વ્યુઅર્સ છે. અને આ છે પાયલ, આ છે પાયલ. જો, આ બાજુ બધા જ બેસી ગયા છે. બ્લોગ બને છે, કોઈ છે નહીં, બ્લોગ બને છે. આ છે ભાવના જે મુંબઈથી આવી છે. આ છે ચૈતાલી, ક્યાંથી આવી છે? અમદાવાદથી આવી છે. જો, તમને બધાને ગળ્યું મોઢું કરાવે છે. લો વ્યુઅર્સ, ખાઈ લો. અને આ છે શીતલ, એ પણ મારા બ્લોગ જોવે છે. બાકી બધા જો અહીંયા બેસી ગયા છે.
કોઈ જોવા બી ના આપતો પછી.
આ લોકોએ બધા હવે જમી લીધું છે. જમ્યા પછી હજી ફોટો શૂટ. જો, વિકીને પકડ્યો છે. અને આ છે અનિતા, જોઈ લેજો, એ બ્લોગમાં રહી ગઈ હતી એટલે પછી મેં કીધું ચલો ભાઈ લઈ લઈએ. આ છે ઉસ્માન સર, હાય. એ પણ અમારા બ્લોગ જો, એની માં અમારા બ્લોગ નહીં જોતી પણ આ છોકરાઓ જોવે છે એટલે ડાયા છે છોકરા.
ખાના ખા કે જાના,
બોલો જો, હા, ખાના ખા કે જાના.
ખાના ખા કે જાના. હા,
જો આ વિકી ધંધો લાગ્યો છે હવે. આ જો હે બધાને,
એને જોવાની
જો આ બધાનું હજી જમવાનું ચાલે છે.
લે, આ તારા બ્લોગ કાઢ્યા જા.
જો અમારા બ્લોગ કાઢે છે, જો અમારા વ્યુઅર્સ છે છે ને. તમે પણ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, બરોબર છે?
કરી લઈશું.
ઓ તન્મય, ઓ તન્મય,
મારો ફોટો તે પાડ્યો નહીં.
તારો વરઘોડો કાઢ નાખ.
આ પેલાને બૂમ પાડો. એ જોતોય નહીં. અને આ ફોટોગ્રાફર આ છે ને, બહુ મોંઘા છે, પાંચસો રૂપિયાની એક કોપી.
અત્રી અત્રી એમ.
અલા, કોઈ એમની પાસેથી કોપી લેતા નહીં, પાંચસો રૂપિયાની એક છે, કોઈ ના લેતા. વિકાસ, ઓ વિકાસ, આની પાસેથી કોઈ છે ને ફોટો લેતા નહીં, પાંચસો રૂપિયાની એક વેચે છે. આ બે નંબરનો ધંધો કરે છે. ચલો, તો હવે જમ્યા પછી આવી ગયા છે અમે લોકો માધુરીમાં આઈસ્ક્રીમ ખાવા માટે. જોઈ લો, બધા જાત જાતના આઈસ્ક્રીમ છે. થોડીક ઠંડક થઈ જાય એટલે આ બધા જો અહીંયા ઊભા છે. આ છે કેયુરી, આ છે કૃતિ, એ ભાવના, અને આ છે ભાવના, આ છે દીપમાલા, અને આ છે દર્શના, આ છે ચૈતાલી, આ છે સીમા, આને તમે જોઈ લીધી આગળ રિદ્ધિ, આ ભાવના. ઓય ઓ બેન, આ છે યોગીની, આ અનિતા, આ છોકરાનું નામ નહીં ખબર. આ છે જયદીપ, આ છે, આનું નામ શું છે? હેમલ.
મહારાજ મહારાજ.
હાય તો કર. હા, એમ. તો ચલો, હવે અમે લોકો આઈસ્ક્રીમ ખાઈએ. આ બાજુ દર્શનાએ ચાલુ કરી દીધો છે, એકલા એકલા જોઈ લો. અને આ બાજુ સીમા પાસે આવી ગયો છે. આ એની નાની નાની ઢીંગલી છે, જો કેટલી છે બેટા, છે ને મસ્ત. તો જો અહીંયા બધા એન્જોય કરે છે. તો જુઓ, ચલો ચેસ કર, ચેસ. તો ચલો, હવે આઈસ્ક્રીમ ખાઈને ઠંડા ઠંડા કુલ કુલ થઈ ગયું છે બધાનો દિમાગ. થોડી વાર હવે આરામ કરીશું, એટલે આના પછીનો જે પાર્ટ આવશે પાર્ટ ટુ બનશે.
ટુ આવશે.
આ પાર્ટ વનનો અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. નેક્સ્ટ ટાઈમ મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં. તો બન્યા રહેજો, ક્યાંય પણ જતા નહીં, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને વ્લોગને જોતા રહેજો. તો ચલો, આ છે રિદ્ધિ અને આ છે યોગીની.
બાય. પાર્ટ ટુ માં મળીએ.
હા, પાર્ટ ટુમાં મળીશું, એમાં જોઈશું આપણે સાંજની ધમાલ.
પાર્ટ ટુ માં મળીએ.
હવે ચલો, બાય બાય. કિચનમાં આવી ગયા છે, જોઈ શકો છો, મસ્ત મસ્ત કલેક્શન છે.
વન ફિફ્ટી ડેલી पहनने वाला है, એન્ટી ટાર્નિશ है. ઓકે, જો પછી બીજું જો, અહીંયા જોજો.
અહીંયા પણ વિડીયો કોલ જ ચાલે છે. આ બહુ મસ્ત છે જો.
इसमें दो पैटर्न और है।
બ્લોગ બનાવીશ તું?
હમ આ પણ મસ્ત છે. ઓ તારી,
માંજલપુર.
આ બાજુ કુર્તી છે. જો હવે આવી ગયા છે અમે લોકો સાંજના ટાઈમે કૃણાલ ચાર રસ્તામાં. જો આવી બધી કંઈક કુર્તી છે. જો મસ્ત મજાની બધી ચણિયા ચોળી છે. તો ચાલો હવે લોકો અમે લોકો જો કૃણાલ ચાર રસ્તે આવી ગયા છે બધા. મસ્ત મજાના શ્રીજી પંજાબી ધાબા છે અને અહીંયા જેને જેવી રીતે ખાવું હોય એવી રીતે. આ ચૈતાલી, એટલે એ બધું તો ફટાફટ ફેરવવાનું હોય ને. અને આ છે પાયલ, આ હિરલ, આ બધા અત્યારે ચેન્જ થઈ ગયા છે. આ રિદ્ધિ, આ ઉષ્મા, હા, અને આ છે ચકુ અને એની ડોટર છે. અહીંયા જો અહીંયા મંગાવી લીધા છે પ્રાપ્તિએ માર્ગરેટા પીઝા. કેવું પ્રાપ્તિ? હજી પ્રાપ્તિનો હોટડોગ ખાવો છે હે ને? હા, જો એ બહુ જ પ્રેમ ઉભરાઈ ગયો છે, એકબીજાને ખવડાવવા માંડ્યા છે. જો આ અહીંયા જો એ લોકોએ મંગાવી છે પાઉંભાજી. અહીંયા ચાલે છે ગ્રીલ સેન્ડવિચ
મને એના હાથથી ખવડાવી છે પાવભાજી, બહુ ટેસ્ટી લાગી છે યોગિનીના હાથ.
અને વધારે લાગી હવે એમ છે. હે
મને લાગી.
नहीं બેન, ઓ બેન,
હા ના, હિરલે જમી લીધું? લો, હે બાકી છે ને? હા,
ભાવનાને ખવડાવશે હવે જો.
એ ભાવના ચાલ તું ખાઈ લે ના હાથે.
કેવી મસ્ત લાગી.
ઊભી રે, પેલા મને
હવે આને તો ખવડાય. ઓ ચંપા, આને તો ખવડાય, તારી બેસ્ટી છે તો.
હા, એ તો પહેલી. હા યાર, પૂરેપૂરી બેસ્ટી. આને તાર મંગાવું છે, આ તો ઓર્ડર આપી દે.
જો આ ક્યારની બધાના વહીવટો કરે છે. આ જો હવે જો અમે લોકોએ મંગાવી છે વેજ ગ્રીલ સેન્ડવિચ. આ દીશુ તને બતાવવા માટે જ મેં મંગાવી છે, જોઈ લેજે, મસ્ત યમી યમી છે. તો ચાલો પ્રાપ્તિ, આવી જા, આપણે આવી જા. જો અમારી પ્રાપ્તિ છે એ દીશુ જેવી ખાવાની શોખીન છે. તો કેવું પ્રાપ્તિ, મજામાં ને? કર્યો એક નંબર છે, બહુ જ ફાઇન બનાવી છે. તમે બધા પણ અહીંયા ચોક્કસ આવજો, બહુ જ ફાઇન બનાવે છે. અહીંયા ચાલે છે મોજીતોની પાર્ટી. આ કયો છે?
મિન્ટ.
મિન્ટ. આ મિન્ટ છે, બરાબર. અને પેલો ગ્રીન ક્યાં ગયો?
ગ્રીન વાળો, ગ્રીન વાળો ત્યાં છે.
એ ગ્રીન વાળા ભાઈ. અને આ છે ગ્રીન એપલ.
એ વિકાસ છે.
અરે આ મોજીતો,
વ્હાઈટ એપલ છે.
આ ગ્રીન એપલ નહીં?
વ્હાઈટ એપલ છે.
તમાતું.
કેવો લાગ્યો નવ્યા?
અને અહીંયા ઉસમાં જો ગપા ગપ. આજે તો બરોબર બરોબર ફૂલી જશે. જીજાજી ઓળખી નહીં શકે કે કોને પાછી મોકલી દીધી છે.
ઘરે જઈને વજન માપશે રે.
સારું, તો જો અહીંયા અમારા આવી ગયા છે મોજીતો અને મારે હજુ ચાલે છે પીઝા. પ્રાપ્તિ સ્નેપ પાડવા માંડી છે, હે ને? તો જો હવે બધા ખાઈ પીને તાજા માજા થઈ ગયા છે અને હવે બધા થાકી ગયા છે ફૂલ, આખો દિવસ ફરી ફરીને, એટલે હવે બધાને હવે સુવાનું છે. તો હવે અહીંયાથી આપણે બધાને અહીંયા વિદાય આપીશું બધાને. હવે ફરી આપણે નેક્સ્ટ ટાઈમ મળીશું, જ્યારે હવે અહીંયા આવીશું ત્યારે.
કારણ કે
ત્યાં સુધીમાં હવે મને નથી ખબર કે ક્યારે બ્લોગ આવશે, શું થશે.
પ્રેક્ટિકલ
તો ચલો, બાય બાય બધાને, ગુડ નાઇટ, રાધે રાધે.
પ્રેક્ટિકલ વસ્તુ ત્રણ વર્ષ ભણ્યા પછી છે ને.
એ છોકરા, ચલો બધા રાધે રાધે કરજો, રાધે રાધે.
જો ત્રણ વર્ષ ત્રણ વર્ષ.